જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છીએ બોળાબાવજીના મંદિરે. તો તમને મંદિર બતાવીશ અને ફૂલ વિડીયો તમને બતાવીશ મંદિર કેવું છે અને તમને કોરીમોરીનો નજારો બતાવું. પહેલાં નજારો તમે જુઓ, આ નજારો તમે જોઈ શકો છો. નજારો કેટલો મસ્ત નજારો છે મિત્રો. આ બાજુ આવો નજારો છે. લાલ પાણી ચાલુ, નદી ચાલુ છે. કુંવરકા નદી સારી સરસ્વતી નદી કી છે અને કુંવરકા નદી ચાલુ છે. આ બાજુ આવું છે, આ બાજુ આવું છે. તમને ફૂલ વિડીયોમાં બતાવો હોય તમે વિડીયોમાં બનાવી રહેજો. ચાલો આપણે મંદિર જઈએ. આ બાજુ આવો ટાઈપનો કોટ છે, તમે કોટ જોઈ શકો છો. મોટા મોટા કરજા છે આ બાજુ. તો તમને ફૂલ વિડીયો બતાવું છું, વિડીયો બનાવી રહ્યો ને. ચાલો આગળ જઈએ. આમાં આ નદીમાં થઈને જવાનું છે, જોઈ શકો છો આ બધું. તો આ બાજુ મિત્રો આવું છે અને બાજુ આ ટાઈપનો નજારો છે. તમે બહારથી નજારો જોઈ શકો છો, મંદિરના બહારનો નજારો છે. હજી આપણે મંદિર તરફ નહીં ગયા, આપણે મંદિર તરફ જવાનું છે. અને પાછો બેકગ્રાઉન્ડ વ્યૂ આવો છે આ બાજુનો, પાછળનો આ ટાઈપનું છે. મંદિરે જવાનું છે. તમને વિડીયો બતાવો ફૂલ, તમે વિડીયો બનાવી રહીજો. આપણે આ જગ્યા આવી છે, એ બાજુથી આ જગ્યા. હવે આપણે વય જવાનું છે. તો મિત્રો આ બોર કરેલો છે, એના પાણી સીધું ઉપર ધર્મશાળાથી બાજુ જાય છે. ટાઈપથી આ બાજુ બંધ આવું છે. આપણા પગથિયા કને જવાનું છે. તો મિત્રો આપણા બોળાબાજીના પગથિયા કને આવી ગયા છીએ. આ પગથિયા તમે જો, આટલો બધો પગથિયા છે, આપણે ઉપર જવાનું છે. અને મંદિર તમને બતાવું. આપણે પગથિયા ચડીએ છીએ અને પગથિયો પાછળથી મિત્રો બેકગ્રાઉન્ડ વ્યૂ આવો આવે છે. આ બાજુ કરજી પણ છે. આ બાજુ મોટા મોટા પથ્થર છે, તમે પથ્થર જોઈ શકો છો. અને બાજુ આ ટાઈપનું દેખાય છે ઉપર. તો મિત્રો તમે આ બાજુ આવજો. તો મિત્રો આપણે બોળાબાજી મંદિરે આવી ગયા છીએ અને આ જો તમે આ ટાઈપનું છે નજારો, આ ટાઈપનો છે મંદિરનું. ટોકું છે પાણી પીવાનું. આપણા બાજુથી આવ્યા છીએ અને ચકલી છે પાણી પીવાની, તમે જોઈ શકો છો. આ ટાઈપનું છે. તમને મંદિરમાં અંદર બતાવો હોય, દર્શન કરાવો હોય, તમે ટકોરીઓ તમે જોઈ શકો છો. પહેલાં તમને દર્શન કરાવું. મંદિર બહાર છે, ભૈરવ દાદાનું મંદિર છે, તેના દર્શન કરાવો. પહેલાં તમે ભૈરવ દાદાના દર્શન કરી શકો છો. હવે આપણે હું આ મંદિરમાં આવ્યા તો મિત્રો આ ટાઈપનું દેખાય છે.
તમને અંદર બતાવું, પહેલાં તમને ગેલેરી બતાવું. ગેલેરી તમે જોઈ શકો છો, આ ટાઈપની ગેલેરી છે. અને જય બોળાબાવજી. તો મંદિર બંધ ચાલ, તમને પોઠીઓ છે અને મંદિરનો બે બે દરવાજા છે અંદરથી, એટલે બે દરવાજા ખોલી તારે અંદર દર્શન થાય મિત્રો. ગમે ત્યારે આપણે આવશો અને મંદિરના અંદરના તમને દર્શન કરાવશો. મંદિર બંધ છે, તાળું છે, એટલે તમને મંદિર બતાવ્યું ખાલી. દ્વારપાલ છે યાર બે છે. હવે આ બાજુથી મિત્રો આ ટાઈપનો વ્યૂ આવે છે, આ ટાઈપનો વ્યૂ છે આ બાજુથી. અને મિત્રો આ બાજુ આવું છે અને ઉપર તમને બતાવું ને નીચે કેવું છે. નીચે મિત્રો પાણી ચાલુ હતું, આપણે જ્યાંથી આવ્યા હતા ત્યાંથી આવું છે. હવે મિત્રો તમને જે હું બતાવવાનો છું ને એ આખો અલગ છે. આવો હજાળો મિત્રો તમે જુઓ ને, એવો હજાળો કાપી નાખેલી હજાળીની. અને મિત્રો આવો હજાળો પાછી વળી હતી, બોળાબાવજીની દયા છે આની. પણ વહીથી મિત્રો કોઈ ઝાડો કાપી નથી શકતું એવી જગ્યા છે. કોઈ પણ નાના ચકલું ઝાડું કોઈ ના કાપી શકે. આ હજાળો કાપેલી વળેલી છે. આ એનો ચમત્કાર છે બોળાબાવજીનો, તમે જોઈ શકો છો. તો મિત્રો આવા વિડીયો આપણી ચેનલ પર આવતા રહેશે. જો તમને વિડીયો ગમતા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જે કરીને હું આવા વિડીયો બનાવતો રહું. અને શેર કરવા ના ભૂલતા. જય માતાજી.